આંખમાંથી આંસુડા પડી જાય બેન, કે અમને તો બધા મદદ કરી શકે, પણ આને જે મદદ કરે ને એને આંખમાંથી આંસુડા પડી જાય કે એને ધન્યવાદ દેવા પડે.
હે,
એક સ્ત્રી હોવા છતાં પુરુષને નવડાવે, બરોબર, તો એના મનમાં કેટલી લાગણી છે.
સમાજ તો મને એવું કહેતું હું જ્યારે જતી ત્યારે કે શરમ વગરની જેન્ટ્સ ને નવડાવે છે. મેં કીધું શરમ વગરની તો હું છું જ, પણ તમને દેખાય છે કે જેન્ટ્સ છે, મને તો ખાલી એટલું દેખાય છે કે ઈ માણસ છે.
માણસ છે બસ.
ઈ તમારી હારે છીએ.
અમે બેન ભગવાનને એક જ પ્રાર્થના કરી હતી કે અમને બધું મળે છે, પણ એવી બુદ્ધિ આપજે કે અમે એનો દુરુપયોગ ન કરીએ.
વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ.
તમે રડો માં રડો શું કામ?
બેન તમારી જીવન જોઈને એટલે અમને
હે, રડાઈ પડે.
કે સ્ત્રી થઈને પુરુષ થઈને નવડાવે.
હોય હોય હોય, આપણે એના માટે ભગવાન અહીંયા આપણને મોકલ્યા હોય. નહીં તો એક સમયમાં એવો હતો હું ગાડી નીચે પગ નહોતી મૂકતી. હે, એ આમ વૈભવી લાઈફસ્ટાઈલમાં લાઈફ જીવતી હતી, પણ એક સમય એવું શીખડાયું કે આ તું તો તારા માટે જીવસ, તારે ખાલી તારું જ નથી કરવાનું, તારે એવા કેટલાય લોકોની સાથે રહેવાનું છે કે તારા જેવું જીવન બધા જીવે. ત્યાં હું
દુખી થાય બેન કે પોતાના મા બાપ નથી નવડાવતા, તમારી જેવા જે નવડાવે ને એનું દુઃખ થાય. બીજું કઈ. આજ પછી તમે મને 25 વર્ષ મળો ને તમારા હાથ હાથમાં આપો ને તો હું કહી દઉં કે દરબાર.
વાહ ભાઈ વાહ. દાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આજે અમે એક એવા પરિવારની મુલાકાતે છીએ કે જેમની દ્રષ્ટિ નથી, જે સુરદાસ છે. અને ભાઈ મને આજથી લગભગ 2 મહિના પહેલા રોડ પર હસબન્ડ વાઈફ ચાલીને અગરબત્તી વેચવા જતા હતા અને આ નાનકડી દીકરી છે એ એમને હાથે દોરીને જતી હતી. એટલે સ્વાભાવિક હું જ્યારે જ્યારે રોડ પર નીકળતી હોય ત્યારે આવા જે કોઈ પણ વ્યક્તિ કે જેને ખરેખર આપણી કંઈક મદદની જરૂરિયાત છે એવા લોકોને મળતી હોય, એ દિવસે અમે ગાડી પાછી વાળી અને જે બેબી છે એમને મળી અને ભાઈની એની માહિતી લીધી હતી. અને મારી પાસે ત્યારે જે ગાડીમાં હતું તેલના કેન હું નોર્મલી રાખું કે આની જરૂરિયાત વધારે હોય, કારણ કે માણસ અત્યારે 10 રૂપિયાનું 20 રૂપિયાનું તેલ લઈ અને ઘર ચલાવતા હોય. આપણે જ્યારે જ્યારે બહાર નીકળીએ છીએ આપણા મોજ શોખ હરવા ફરવા કે કોઈ પ્રસંગમાં, ત્યારે આપણને અંદાજ પણ નથી હોતો કે આવા કેટલાય પરિવારો છે કે જે ટૂંકના રોટલા માટે પોતાનું ગુજરાન ચલાવવા માટે ક્યાંથી સાંજે ખાવાનું મળશે એ શોધમાં નીકળતા હોય. તો થોડીક આપણા જીવનની સાથે સાથે એવી પણ દ્રષ્ટિ ફેલાવી આપણી આજુબાજુ કે કંઈક આપણા જે કંઈ પણ આયોજનો છે, લગ્ન પ્રસંગ હોય, જન્મદિવસ હોય, એનિવર્સરી હોય, તિથિ હોય, તો એવું કોઈ કાર્ય એમાંથી થોડી બચત કરીને કરીએ કે જેને ખરેખર ભોગવવા માટે નહીં, વૈભવ માટે નહીં, સંપત્તિ માટે નહીં, પોતાના મોજશોખો માટે નહીં, પણ પોતાનું અને પોતાના બાળકોનું પેટ ભરવા માટે જે બાર રાત દિવસ ઝઝૂમતા હોય. એટલે ખાસ આપણે ભાઈ પાસેથી જ એની આખી માહિતી સાંભળીએ, કારણ કે તેથી અમે ટૂંકો પરિચય લીધો હતો. હવે અમે આવા કેટલાય ફેમિલીને અમારી જે જે સગવડતા હશે અમરધામ આશ્રમની, સાથે સાથે સોશિયલ મીડિયાના માધ્યમથી અમને જે દરેક લોકો વસ્તુ રૂપે, કરિયાણા રૂપે સપોર્ટ કરે છે, એ કરિયાણાની જરૂરિયાત સાચા વ્યક્તિ સુધી પહોંચે એ બસ એક નાનકડો પ્રયત્ન કરી અને એવા ફેમિલીને જ્યાં સુધી આપણાથી પહોંચાશે ત્યાં સુધી આપણે એને મદદરૂપ બનતા રહીશું બધા સાથે મળીને. તમારું નામ શું છે ભાઈ?
મારું નામ ડાંગર ઘોઘાલાલ છે.
ઘોઘાભાઈ.
હા, ઘોઘા.
તમે કેટલા ટાઈમ પહેલા આપણે મળ્યા હતા?
2-2.5 મહિના જેવું થઈ ગયું.
2-2.5 મહિના જેવું થઈ ગયું. પછી હા
અમે જતા હતા ત્યાં તમે અમને જોયા એટલે તમે કીધું એક મિનિટ ઉભા રહો કે તમે શું કરો?
હા
પછી તમે અમારી મુલાકાત લીધી. પછી તમે કીધું હાલ ઘડી તમારે શું જોઈએ છે તો તમને અત્યારે તાત્કાલિક કરિયાણું અપાવું.
હા,
મેં કાંઈ વાંધો નહીં બેન, અમને અનુકૂળતા હોય ત્યારે તમને ફોન કરશું. બરાબર. બેન, ઘણી જગ્યાએ અમે અગરબત્તી વેચતા હોય તો સમાજમાં અમને એવું કહેવામાં આવે છે કે તમે અગરબત્તી ખોટી વેચો છો, તમે માગો ને તો લોકો તમને આપે. નહીં, એ ધંધો અમારે નથી કરવો. માગીએ.
શીખવા જેવું છે એના જે લોકોને હાથ લાંબો કરીને માગવું છે એને કઈ જરૂરિયાત નથી બેન, એને ઈ તો હાજે ગમે ત્યાંથી. હું કહું છું ને કે અત્યારે સમય એવો છે કે નીતિ ઈમાનદારી વાળો વ્યક્તિ છે ને એ વધારે.
પેલા મેં એક વિડીયો જોયો હતો, એમાં એક બેન હતા, તમારું નામ એ રીતે હતા, જલ્પાબેન.
હા હા
એ લોકો જે આ મંદબુદ્ધિ લોકો હોય ને એના આશ્રમમાં જઈ નવડાવે, એને જોડે રાખે, ખવડાવે અને પોતાના દીકરા કરતા પણ વિશેષ રાખે.
હા હા હા, એ કોણ હતું?
એ નામ જલ્પાબેન જ હતું.
જલપાબેન તમે જ કે બીજા કોઈ?
અને ટ્રસ્ટનું નામ છે બેન, તમારું સાથી ગ્રુપ છે ને એવું જ નામ કઈક હતું.
હા,
khajurbhai ને એ જુદા એક બેન હતા,
જલપાબેન તો બેન.
khajurbhai પણ છે, પોપટભાઈ પણ છે, મહિપતસિંહ પણ છે, આશાબેન પણ છે, અને હું છું.
popatbhai ફાઉન્ડેશન વાળા. અમે લોકો આહિર જ છીએ બેન, અમે આહિર જ છીએ.
અત્યારની યંગ જનરેશન જે સારા રસ્તે વળી છે ને એ સારું છે, કારણ કે આ બધા ધારે ને તો પોતાના મોજ શોખ પૂરા કરી અને હરીફરી શકે એમ છે. પણ બધા વેલ એજ્યુકેટેડ હોવા છતાં, વેલ સેટલ હોવા છતાંય જે પરમાર્થ માટે બધા બહાર નીકળ્યા છે ને, તો ખરેખર આપણા બાળકોમાં પણ આવા સંસ્કારોનું સિંચન કરીને જેને હાથ પગ હાલે છે, જેને પોતાનામાં કંઈક આવડત છે, એ સમાજને અને સમાજના લોકોને મદદરૂપ થાય ને, તો મને એવું લાગે છે કે ખરેખર આ સંસ્કારોનું સિંચન ઘર આંગણેથી ચાલુ થાય ને તો વૃદ્ધાશ્રમો, અનાથ આશ્રમો, માનસિક અસ્થિર થવાનું આ બધું બંધ થઈ જાય.
બનતી.
અને અમે એવી જ એક પહેલ બાળકોના મારફત કરવા માંગીએ છીએ યંગ જનરેશનમાં કે આવા સારા રસ્તા તરફ વળો, વ્યસનો છોડી અને આ બધું કરશો ને તો વૃદ્ધાશ્રમો અમારે કોઈને ખોલવાની જરૂર નહીં પડે, કોઈ માનસિક અસ્થિર, મેન્ટલી ડિસેબલ નહીં થાય. હે, અને હારે હારે તમારામાં એવા સંસ્કારો હશે તો બાળકો જ કોઈ પોતાના મા બાપને આશ્રમમાં મૂકવા માટે નહીં જાય.
બેન, આ વસ્તુ સમજી શકાય છે કે બ્લાઇન્ડ, અપંગ એને તો બધા મદદ કરી શકે, બરોબર? પણ જે મેન્ટલી ને સમજાવવાનું, ટ્રેન કરવાનું, એ બહુ અઘરી વસ્તુ
તો ઈશ્વરે જેના માટે જેનું સર્જન કર્યું હોય ને એને એની શક્તિ આપી હોય કે ઈ એની પેરેલલ છે ને, જેવા જે લોકોની જે હોય ને એની હારે એવું થઈ જવું પડે, જેને જે ગમતું પાત્ર હોય એની હારે એવો રોલ ભજવવો પડે.
છે. સાચી વાત.
એમ એટલે અમારા માટે માનસિક અસ્થિર સમાજ જેને ગાંડા પાગલ કે છે, અમારા માટે ભગવાનનું સ્વરૂપ છે. કારણ કે જેને ખબર છે, ખબર હોય તો તમે ગંદકીમાં બેસો, તમે કચરો ખાઓ, તમારી ડીશ ધૂળવાળી આવે તો તમે ઘા કરો.
હવે
હે, અત્યારે બધાના મગજ હાઈપર થઈ ગયા છે.
આ કોને કહેવાય?
એટલે ઈ જલપા હું પોતે જ છું ભાઈ. હા, સાથી સેવા ગ્રુપ અમરધામ આશ્રમ.
ના, અમે જોયું હતું બેન, ખરેખર આમ આપણને આંખમાંથી આંસુડા પડી જાય બેન, કે અમને તો બધા મદદ કરી શકે, પણ આને જે મદદ કરે ને એને આંખમાંથી આંસુડા પડી જાય કે એને ધન્યવાદ દેવા પડે.
હે,
એક સ્ત્રી હોવા છતાં પુરુષને નવડાવે, બરોબર? એના મનમાં કેટલી લાગણી છે.
સમાજ તો મને એવું કહેતું હું જ્યારે જતી ત્યારે કે શરમ વગરની જેન્ટ્સ ને નવડાવે છે. મેં કીધું શરમ વગરની તો હું છું જ, પણ તમને દેખાય છે કે જેન્ટ્સ છે, મને તો ખાલી એટલું દેખાય છે કે ઈ
હા, એમ.
માણસ છે બસ,
માણસ છે, ઈ પીડાય છે, ઈ હેરાન થાય છે, એટલે હું નવડાવું છું. તમારે તો તમારી દ્રષ્ટિથી જે છો. અને આ કાર્ય છે ને બધું એવું છે કે એમાં તમારે નાક, આંખ, કાન, મગજ બધું બંધ કરી દેવું પડે.
મૂકી દેવું પડે.
કારણ કે તમને દ્રષ્ટિથી કાંઈક દેખાય, કાનથી કાંઈક સંભળાય, નાકથી કાંઈક ગંધાય.
સાચી વાત.
હે, એટલે આમાં બધું બંધ કરીને આમાં ગુજરાતીમાં આપણી ભાષામાં કઈ શરમ વગરનું જ થવું પડે તો જ આ કાર્ય થાય. શરમ, ક્ષોભ અને તમે બધું રાખો તો તમારી પર્સનાલિટી ગોબા પડી જાય, તો આ કાર્ય થાય નહીં થાય. એટલે ખૂબ સરસ આનંદ થયો. અમારી જ્યાં જ્યાં જરૂર પડે અહીંયા અમે એમ નથી કહેતા કે અમને અમરમાં દેવા જેવા રાખે તો અમે આખી જિંદગી, પણ ઓના જેવું છે કે આ છે ને જીવડો બંધાતો નથી કે એમ.
ના બેન, મળી જાય બધાને. પણ બેન, અમને એટલી તો ખબર પડે.
હા, એમ બંધાય છે કે જ્યાં સુધી પહોંચાશે ત્યાં સુધી તમારી હારે છીએ.
અમે બેન ભગવાનને એક જ પ્રાર્થના કરી હતી કે અમને બધું મળે છે, પણ એવી બુદ્ધિ આપજે કે અમે એનો દુરુપયોગ ન કરીએ.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ, ખૂબ
વાહ ભાઈ વાહ.
કારણ કે પૈસા વસ્તુ એવી છે ને બેન, બધાનું મન લલચાય, બરોબર છે?
સરસ. 100%.
એ વસ્તુ જ એવી.
એટલે તો અમારા ટ્રસ્ટમાં એ મગજમારી થાય, ટ્રસ્ટીઓ જ નહીં, ટ્રસ્ટ રજીસ્ટર જ નથી રાખવું, પૈસા આવે તો કોકને મગજમારી આવે ને. એમ ટ્રસ્ટીઓ હોય તો એકને પૈસા જોઈએ, એકને પદ સન્માન જોઈએ, એકને સેવા કરવી, આ ત્રણેય ટાંગા મેળ ભેગા થાય નહીં.
મેં તો બેન ઘણા કરિયાણા વાળા ઘણા કરી નહીં,
એટલે અમે સમાજને અપીલ કરીએ, દાતાશ્રીઓને અપીલ કરીએ, શક્ય હોય ને જ્યાં સુધી તમારાથી શક્ય હોય ત્યાં સુધી વસ્તુ મૂકી જાઓ કે અમે સીધે સીધી વસ્તુ ઠેકાણે પુગાડી દઈએ.
અમે એ જ કહીએ બેન.
પૈસા દ્યો તો કોક દી કઈ એકાદાને લાલચ આવે તો બધું બગડે.
એ વાત સાચી.
ના બેન, આમાંથી થઈ શકે. ઘણા વેચી મારે કરિયાણું, એવું નથી 50%માં, બરોબર છે?
હા, ઈ વાત તમારી 100% સાચી છે, પણ ભગવાન આયરે એટલી બેલેન્સ અને બુદ્ધિ આપી છે કે વાંધો નથી આવતો
પણ એ વસ્તુ કરાય નહીં.
ખાવા દેતાય વેચાતું હશે.
એમાં.
એ તો ઈશ્વરની એટલી અપાર કૃપા છે કે એ દ્રષ્ટિ તો કોઈ દી ગઈ નથી.
અમે તો બેન કહીએ, અમે બેન એવું લાગે ને તો કોઈકને કહી દે, તમે એમણે તમારે ખાંડનો એક કિલો લઈ જાઓ, મેં કીધું વેચવાય નહીં તમને.
વાહ, સરસ.
અમે એક વસ્તુ એ વિચારીએ છીએ બેન કે અમારે એને દોરીને અમારો સહારો નથી કરવો, એનું ભણતર બગડે ને એવું.
આ તો તમે વધારે દો છો.
આ તો વેકેશન એવું હોય ને તો
એમ નહીં તો આપણે મહિપતસિંહને કહીએ આ બધા બાળકોને એને કઈ ખરેખર આમને તમે ભલે સરસ જ લઈ જશે, અને તમારે માનો કે અહીંયા ભણવા મૂકવા હોય તો આપણે ત્યાં એમની સંસ્થામાં એમને મૂકી દઈએ.
હા, લઈ જાય, 100% લઈ જાય.
હોસ્ટેલમાં,
હા, હોસ્ટેલમાં ત્યાં ત્યાં રહેવા, જમવા, ભણવાનું બધું ત્યાં.
દૂર છે હો.
એટલે રાજકોટમાં છે.
ના, 500 કિલોમીટર દૂર.
અમદાવાદ, અમદાવાદ.
ત્યાં બિચારા હોસ્ટેલમાં હતી,
એમાં એવું છે, ભલે થોડાક હજી મોટા થાય ને
હા બસ એક મહિનો હોસ્ટેલમાં બેન અમે તો ના જ પાડી હતી કે તને ભણવા બહાર નથી મોકલે, જીદ કરીને ગઈ બરોબર.
હોસ્ટેલમાં હતી, પછી પાછી આને લઈ જાય કોણ?
પછી ન ફાવ્યું મમ્મી પપ્પા વગર.
ના, ઈ આઈને કે મારા મમ્મી પપ્પાને કોણ લઈ જાય?
એ બાળક છે બેન, પણ એનામાં એટલી સમજણ હોય કે મારા મમ્મી પપ્પાને દેખાતું નથી તો એને બહાર ક્યાંય પણ જવું છે તો એને કોણ
કોણ લઈ જાય?
એમાં હું હા એમ
લઈ જાય, ચિંતા હોય દીકરીને તો ખાસ.
આ નીચે લગી તમે હોય પછી આગળ
કઈ વાંધો નહીં, અહીંયા રહીને ભણ. આપણે એવા ફેમિલીને પણ આપણે અપીલ કરશું કે તમને સારું ભણતર માટે થઈને અહીંયા ને અહીંયા.
હા ના, એ પછી મને કે પપ્પા આપણે પૈસા ભરે પાછા નહીં મળે, બોલાઈ ગયા પૈસા, તારે હું કામ ચિંતા કરે?
નો મળ્યા.
કેટલા ભર્યા હતા?
અમે 4000 ભરેલા બેન, એને 8000 કીધા હતા.
લોકો દેતા
ક્યાં ભર્યા હતા?
આપણે શું કહેવાય, સુરેન્દ્રનગર વઢવાણ.
વડોદરા ને
આવું ન કરવું જોઈએ ખરેખર. ક્યાંક તો માણસોએ દયા જેવું રાખવું જોઈએ.
ના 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 ના,
નો રાખ્યું, નો રાખ્યું તૈયાર.
એ કે ફી પોસિબલ નથી બરોબર, તમને ન હોય તો કાંઈ નહીં.
પોસિબલ શું ન હોય, તમારે તમારા ખિસ્સામાં તમારે દેવા હોય, હું કામ ન દઈ શકો?
હવે તમારી દીકરીને હોસ્ટેલમાં મૂકવાનું થાય ત્યારે અમારો કોન્ટેક્ટ કરજો.
અરે બેન અમે એને 500 રૂપિયા વાપરવા આપ્યા હતા ને એ પાછા નહોતા આપતા, એને માગી લીધા, સાહેબ મારા 500 રૂપિયા તો આપો પાછા.
હા,
આવી ગયા અમે એને વાપરવા આપ્યા એટલે એ રીતે તોય માગી લીધા, બોલે કે મારા પૈસા તો આપો, પેલા નો આપો કાંઈ
લડી જ લેવું ને આ જગતના પૈસા આરે.
વ્યવહાર છે,
નહીં.
કઈ કઈ વાંધો નહીં.
પણ પરિસ્થિતિ સાથે ઘડાયેલી દીકરી છે એટલે સમજુ ઘણી છે નાની
એ આપણે
અને એવું તો બેન અમને ઘણું મળે રે, અફસોસ નથી અમને પૈસાનો કઈ બરોબર.
ઉંમરમાં.
તમે રડો માં રડો શું કામ?
બેન તમારી જીવન જોઈને એટલે અમને દુઃખ કે સ્ત્રી થઈને પુરુષ થઈને નવલા
હે, રડાઈ પડો. હોય હોય હોય, આપણે એના માટે ભગવાન અહીંયા આપણને મોકલ્યા હોય. નહીં તો એક સમયમાં એવો હતો હું ગાડી નીચે પગ નહોતી મૂકતી. હે, એ આમ વૈભવી લાઈફ સ્ટાઈલમાં લાઈફ જીવતી હતી, પણ એક સમય એવું શીખડાયું કે આ તું તો તારા માટે જીવસ, તારે ખાલી તારું જ નથી કરવાનું, તારે એવા કેટલાય લોકોની સાથે રહેવાનું છે કે તારા જેવું જીવન બધા જીવે. ત્યાં સુધી.
દુખી થાય બેન કે પોતાના મા બાપ નથી નવડાવતા, તમારી જેવા જે નવડાવે ને એનું દુઃખ થાય, બીજું કઈ નહીં.
પણ આ જો એમાં એવું હોય, હું તો એમ કહું, મને જયારે ફોન આવે ને આવા કેસોના, એટલે હું ત્યાં જઈને એમ કહું, મારા હોય તો મારે જ લેવા આવવો પડે ને. આ બધા મારા હોય ગયા ભાવમાં મારા હોય એને મારે જ લેવા જવું પડે. એના મા બાપે ખાલી એને જન્મ દઈ દીધો હોય. ભાઈ
તમે તો આ થોડુંક વધારે દો છો. અમદાવાદ ઠેઠ આ કીટ લેવા જાય.
મને ખબર છે, મેં આ બધું જાણીને મેં 18 સભ્યોને અમે લીધા
હા બેન એવું કાંઈ નથી.
આ
ખબર ખબર આપણે
હતા.
બધા લોકો અમદાવાદ ઠેઠ લેવા જાય.
બિચારા કહેતા હતા કે બેન અમને 250 250 ખાંડ ને 250 250 ચા આપે ને
હા, બસ એટલું એટલું દે તોય
હા તોય
તો એ કે અમે રેલવેનો પાસ લઈને અમદાવાદ અમે લેવા જઈએ.
બિચારા જાય રૂપિયો. હા, એ ઠેઠ અમદાવાદ લેવા જાય.
બસમાં તો મારે ફ્રી હોય બેન. હા બસનો પાસે
હા, મને કીધું કીધું મેં 18 ફેમિલીને કહું છું લીધા હતા, પણ મને જે આ વસ્તુ થઈ ને એટલે પછી મેં હોલ્ડ ઉપર રાખ્યું.
યાદ છે અમને આખી.
મેં કીધું આપણે આપણી રીતે પરિવારો એવા ગોતી અને દેવાના.
એટલે આમાં એવું હોય બેન કે એ લોકોનું ગણિત જુદું હોય થોડું. તમને જે કીધું કે અમે કહીએ એમ તમે કરો.
એટલે એક વસ્તુ મેં એ માર્ક કર્યો કે આ લોકોમાં અંદરો અંદર જ એટલી બધી ઈર્ષા હોય કે કોઈ કોઈને આંગળી નો ચીંધે.
હા બંને બેન
સમાજમાં એવા તો કોઈ લોકો છે નહીં કે આવા લોકોને સ્પેશિયલ કામ આપે. બહુ રેરલી, એવા કેટલા, 1-2%.
એમ કે આ શું કામ કરતા અને જવા દે કે આપણું કઈક બગાડે.
આ શું કામ કરશે? એટલે અમે છે ને ભાઈ પછી ઓલું કર્યું. હવે અમે અમારી રીતે ગોતી ગોતીને.
ના બેન, એમ તો અમને ઓલી ખુરશી ને એવું ભરવાનું મળે ને ક્યારેક ક્યારેક તમે ઘરે રહીને ભરતા હોય પાછા. ખુરશી ભરવાની આવે ઓલી ડિઝાઇન.
હા, એમાં તમને ડિઝાઇનમાં પછી ખબર પડી જાય.
હા, કઈક ભરતા એ લાગે ભાઈ.
હા બેન, બધી. અત્યારે મારી પાસે નમૂનો નથી તો તમને બતાવવાનું.
થોડેક ભાઈ આશ્રમમાંથી આપે ને એ થોડેક
એમ નહીં, તમને ક્યારે તમારી જ્યાં દ્રષ્ટિ નથી એને લઈને તમારા જીવનમાં કોઈ દી હતાશા કે કઈ એવું આવ્યું નથી?
નહીં નહીં, ક્યારે નહીં થયું.
નિરાશા એવું કઈ અનુભવ્યો તમે?
નહીં.
કારણ કે મેં એક વસ્તુ માર્ક કરી કે તમારા બધાના મોઢા ઉપર આમ હાસ્ય જે હોય ને એ આમ નિખાલસ હોય એમ.
પણ બેન અમને એક વાતનું દુઃખ ઈ મોટું થાય કે અમારા કુટુંબના છે ને ઈ અમારા નથી સમજ્યા તમે?
જો મેં કીધું ને,
ઈ જ છે.
કારણ કે અમે એને હું મોટી વસ્તુ છે ખબર, અમે મેરેજ કરી ને
કોઈ દી આવ્યા જોવા.
હા,
ઈ લોકો નથી ગમતા, કારણ કે સંપત્તિમાં ભાગ પાડશે ઈ વસ્તુ એને નથી
નડે એમ નથી જોવા તો નહીં.
હા.
સમજ્યા તમે?
હા, જય માતાજી ધ્યાન રાખું.
એ વસ્તુ મેં હમણાં લાઈવમાં કીધી હતી. હા હા, જય માતા.
અને આયા હું ધ્યાન રાખું, તમે અહીંયાથી ધ્યાન રાખો.
હા હા,
ના માસી, અમને અડધી રાતે ગમે ત્યારે હો તમારે કામ.
ના ના, એ બેન એક સેવા જ છે અને કરાય, એમાં કઈ વાંધો નહીં.
હા હા, છોકરીને બીમાર લઈ આવી તો મારે છોકરી બીમાર લઈ આવી તો ગામડે પાછો ચડાવ તેનો.
એટલે આમ બીજી તમને જીવનમાં કેટલી મુશ્કેલીઓ આવે હે ભાઈ?
બેન નો અનુભવ.
મુશ્કેલીમાં તો બેન એવું હતું કે આ તો બેન કોઈને કહેવાય નહીં, પણ ઘરના સંજોગો છે.
ના ના ના, કયો તો તમારે કેવાય કેવાય, એમાં હું શેર કરે, હળવા થઈ જાવ.
અમે જયારે મેરેજ કર્યા ને ત્યારે અમારા ઘરને અમારે કાયદેસર લખાણ લીધું તમારી પાસેથી કે તમને જમીનમાં કાંઈ ભાગ નહીં મળે, બરોબર?
હા,
ઓહો.
તો અમારે એક સાહેબ છે સુરેન્દ્રનગરનો, એ અમને બધાને મેરેજ કરાવી છે, બરોબર? તો મેં તો કીધું કાંઈ નહીં. પછી એને વકીલને બોલાવ્યો, પછી છેલ્લે મામલો પીએસઆઈ પાસે જાય, બરોબર, નક્કી કરવા માટે. એટલે પીએસઆઈ મારા ભાઈને બોલાવ્યો. મારા ભાઈને એમ કીધું તમે લગ્ન કર્યા છે, તમારા સસરાને એમ કીધું તું મારે આ વસ્તુ નથી જોઈતી એમ. બીજી વસ્તુ, આ લોકો પરણાવે છે, તમારે 2 દિવસ અગાઉ જઈને મદદ કરવી જોઈએ. તો કે સાહેબ ઈ તો કાંઈ નહીં, પણ બીમાર પડે તો કે તમારી ઘરવાળી બીમાર નહીં પડે એની શું ખાતરી?
સાચી વાત છે.
મને કે બોલો શું કરું, તમે સહી કરો છો કે ફાડી નાખું કે આ વસ્તુ? મેં કીધું અમારે કઈ કરવું નથી, અમારે સાહેબ હતા ને તો કે અમે એક સાથે લગ્ન કરવા જઈએ તમે આજીવન સાચવશો? તો એ સાહેબ એવું કીધું હું જીવીશ કે આ બધી સાચવીશ, હું મરી જાઉં કે તમે મારી ભેગા આવજો સાચવવા, બરોબર છે? મારી તો ફરજ છે, તમે નહીં રાખો તો હું રાખી. મને કે સહી કરી દો તમ તારે. તો કે તમે સાચવો તો એ કે અમે તો સાચવવાના જ છીએ, બરોબર, અમારે તો સાચવવા જ છે બધાને. તમારા ભાઈને કે તમારે આવું લખાણ આપી દેવાય કે મારે સંપત્તિ. મને કે બોલો તમે જે વકીલ પાસે લખાવ્યું એ વકીલને હું કહી દઉં કે તમારે જમીનમાં ભાગ જોતો છે, બોલો 500 રૂપિયા તો હું આપી દઉં, ભલે એને 1000 આપી લખાવ્યું, બાકી હું કહું એમ વકીલ કરી કે અમે તો કાળા પહેરીને કાળા કરીએ, અમને શું કહેતું.
બોલો, એટલે આમનો ઉપયોગ થાય છે, પણ એ તો કુદરતનો ન્યાય છે ને ભાઈ, કોઈ છોડે નહીં.
પણ અમે જતું કર્યું નહીં.
હા, જેવું તમે કર્મ કરો ને એવું તમારે તૈયારી રાખવાની છે.
આયા ને ભોગવી જાવ.
હશે તમને છતાંય જો ઈશ્વર કોઈને કોઈ માધ્યમથી કોઈને કોઈને મોકલી દે છે ને,
નહીં નહીં, કોઈ વસ્તુની ખામી નથી બેન મારે. બરાબર. તમે આ વસ્તુ આપી એટલે હું બીજી વાર તમને એમ કહું બેન મને જે ડબ્બો આપો, એ મારી વૃત્તિ ક્યારેય ન હોય.
એટલે જ કોઈની ઈચ્છા છે ને ભાઈ મદદ કરવાની ઈચ્છા થાય.
અને કોણ ક્યારે કોને મોકલતું છે એવું ખબર પડે.
હા, સાચી સાચી વાત છે.
100%.
ઈશ્વરે તમારા જીવનનું કંઈક નિર્માણ કર્યું હશે.
એમને બેન હવે તમે ફોર વ્હીલ લઈને જતા હતા, બરોબર?
હા
કંઈક આપણે લેનદેન નો સંબંધ હશે તો તમારી નજર અમારી પર પડી ને.
હા, એ વાત 100% સાચી.
નકર રોડ ઉપર તો માણસનું ધ્યાન ક્યાં હોય? સામે વાહન ઉપર હોય.
હા, બરાબર છે.
તો પછી
આ બાળકનો ઉછેર કરવામાં કેમ તકલીફ પડે બેન?
ના બેન, હવે નથી પડતી.
ના ના, નાનું હતું ત્યારે.
એ તો પેલી કુદરતી હોય.
બેન આપણને ભગવાન શીખવાડ્યું.
ભક્તિ હોય ને.
બોલો
આજે હારા હોય તો એને ઉપાડવું, તેડવું, મૂકવું, નવડાવવું, ખવડાવવું, સાફ સફાઈ કરવી, તો આટા આવી જાય એક છોકરું મોટું કરવામાં એકલા હાથે. આ બહુ હું મારા અનુભવની વાત કરું છું. જયારે એકલા હાથે સંતાન મોટું કરવાનું હોય ને તો લોઢાના ચણા કરવા જેવું હોય ભાઈ.
હા,
અને એક વસ્તુ હકીકત છે, જયારે
એમાં આવકના સોર્સ નો હોય, દ્રષ્ટિ નો હોય, પરિવારના સાથ નો હોય અને સંતાન મોટું કરવાનું હોય એટલે આપણા કરતા છે ને 4 ગણી તકલીફ પડે એને બધી રીતે.
ઈ મોટી તકલીફ. કુદરત છે ને ન્યાયનો બાદશાહ, તમને દ્રષ્ટિ નથી આપી તો ઘણી શક્તિ આપી.
તમારા એવી કઈ શક્તિ અલગ હોય છે અમારા કરતા અલગ હોય એમ તમારા અનુભવ પ્રમાણે?
આજ પછી તમે મને 25 વર્ષ મળો ને તમારા હાથ હાથમાં આપો ને તો હું કહી દઉં કે જલપા.
વાહ ભાઈ વાહ.
કુદરત. અરે બેન, અમારા ઘણા લોકો તો એવા છે કે માણસને આમ હાલવા પરથી ખાલી પગલા પરથી કહી દે ફલાણા ભાઈ નીકળ્યા છે.
એટલે મગજ
ઈવન તમે શું ખાધું છે ને એને ખબર પડી જાય. બોલો, એ તો એટલે હમણાં ખબર નથી પડતી હતી, એને પડી જાય છે. બોલો,
પણ આ દ્રષ્ટિનો કે ઉપયોગ નહીં કરે, મગજ કે દોડાવવાનું ને આપણે જેટલું જોયું એમાં મગજ દોડતો હોય.
બસ ત્યાં લીલ નો લીલ રે અમારે.
આપણો મોટા મગજ હા ભરાય.
આપણે બધું આપણે જે વૈભવ જોઈએ છે, જે વ્યક્તિ જોઈએ છે, જે વસ્તુ જોઈએ છે, આપણું મગજ એમાં એક્ટિવ છે. આ લોકોને ઈ તો છે જ નહીં, ખાલી જે રૂટીન લાઈફ પૂરતું છે એટલું જ એક્ટિવ કરવાનું. પણ લાગે આ એક પ્રકારનું તપ જ કહેવાય આમના માટે, કારણ કે પરિસ્થિતિ હારે સેટઅપ થતા થતા 8-10 વર્ષ જાય ને પછી એની દ્રષ્ટિનું તપ કહેવાય. જે મૌનનું તપ હોય, દ્રષ્ટિનું તપ હોય, વાણીનું હોય, ભજનનું હોય, સેવાનું હોય, એમાં એની દ્રષ્ટિનું તપ કહેવાય કે ઈ એમાંથી ઈ 10 વર્ષે કેટલા ઘડાઈ જાય.
હા,
ઘણા લોકો અમને એમ કે તમારે શું જોઈએ, તમારી ઈચ્છા હોય કે પૈસા આપીએ, મેં તમારી ઈચ્છા બરોબર, પૈસા કરતા વસ્તુ આપો ને તો તમને સંતોષ થાય એમ.
હા, બરાબર છે.
હા, બરોબર.
બરાબર ને?
ના ના, સરસ. ચલો, મળીને આનંદ થયો, ઘણું બધું જાણ્યું.
ચોક્કસ બેન.
અને અમારી જ્યાં જ્યાં જેટલી જેટલી જરૂરિયાત અમારાથી થાય ત્યાં અમે તમારી હારે છીએ.
તમને એમ કે બોમ્બેમાં આ રીતે ચાલે છે તો તમારે તો કે ક્ષતિ છે, દ્રષ્ટિહીન છો, તો તમને લોકો આપે. મેં કીધું, ના, અમારે એવું નથી કરવું. પછી બેન અમને ખબર નહીં, કુદરતી એક વાર ભાઈ અમારી કસોટી કરેલી.
હા
અમે ત્યાં કાંતાકાશ બેઠા હતા, ત્યાં 9 કિલો મીઠાઈ આપી ગયા.
પછી અડધી કલાક પછી એના ઘરવાળીને મોકલે, મને કે એક બોક્સ મારે જોઈએ છે, આની કિંમત 1000 રૂપિયા છે, હું તમને 1500 આપું.
હા હા હા
મેં નહીં બેન, એ ભાઈએ મને એમ કીધું કે કોઈ પણ અંધને ખવડાવો અને તમારે જોતું હોય તમને પ્રેમથી લઈ જાઓ, પૈસા નહીં જોતા.
હા.
મને કે હું એની જ ઘરવાળી છું એટલે 500 રૂપિયા તમારા.
વાહ ભાઈ વાહ, એટલે ધન્યવાદ છે.
નકર અમે વેચી દીધો હોત ને
જો નીતિ પ્રમાણિકતાથી ચાલો ને, એટલે મને અનુભવ છે બેન એવા જીવનમાં કે જ્યારે તમે સત્યના રસ્તે નીતિ પ્રમાણિકતાથી ચાલો ને એટલે ઈશ્વર તમારું કાંઈ અટકવા ના દે. હા, એક સમય એવો હતો કે અમરધામ આશ્રમ પર અમે રોજનું રોજ, આ બધા સાક્ષીઓ છે, જયદીપ, ભાઈ જગદીશભાઈ, કે રોજનું અમે 5 કિલો તેલ લઈ આવીને રસોઈ કરીને અમે રોડ પર જમાડવા જતા.
માણસને
આજનું અમારી પાસે હોય, કાલની અમને ખબર ન હોય. 10 વર્ષનો જ્યારથી સેવા કરું છું ત્યારથી રેકોર્ડ છે કે મેં કોઈ દી કોઈને ફોન કરી કે લાઈવ કરીને એવું મને નથી કીધું કે આટલા રૂપિયા મને સેવા માટે તમે આપો. પણ છતાંય આજે અવિરતપણે અમરધામ આશ્રમ પર હજારો લોકો જમી શકે, કેટલાય લોકોના ઘરમાં જ્યાં જ્યાં અમારાથી જેટલી સગવડતા અમે કરીએ છીએ એવું નહીં, પણ દરેક લોકો અમને મદદ કરે છે. અમરમાના અમારી પર આશીર્વાદ છે. અને અત્યારે એમ ઈશ્વરની એટલી દયા છે કે જ્યાં કેનની સગવડતા નહોતી ત્યાં ડબ્બાઓ પડ્યા છે. એટલે જ્યારે તમે ઈમાનદારીથી કાર્ય કરો ને તો આપણે એમ કહીએ કે ભગવાન સામે જોવે, એટલે ભગવાન પોતે ન આવે પણ કોઈને કોઈ માધ્યમથી તમારા મુશ્કેલીના દિવસોમાં છે ને એ તમારું કાર્ય પૂરું કરી અને જતા રહે. અત્યારે અગરબત્તી તમે વેચવા જાઓ તો કેટલી અગરબત્તી રોજની વેચાય?
બેન એમાં કઈ નક્કી ન હોય. જો ક્યારેક તો 500 રૂપિયાનો ધંધો થાય, ક્યારેક 100 રૂપિયાનો ન થાય. પણ ઈ ભાઈ અવારનવાર દર મહિને અમારી મુલાકાત લે છે અને અમારી લારી બંધ હોય તો અમને ફોન કરે એ કે મને સચ્ચાઈ ગમી, તમે 1500 આપી દીધો તો તમને શું વાંધો હતો?
હા હા,
મેં ના એ વસ્તુ.
વાહ ભાઈ વાહ. પછી આ મહિને તમારું આ ઘરનું છે?
હા બેન, અમારે ઘરનું છે.
આનો કોઈ,
એ હવે એ હપ્તા ભરે
હપ્તા ભરીએ છે.
હા, એટલે જ પૂછું છું કેટલો હપ્તો આવે આનો?
એટલે બેન અત્યારે તો અમારે પૈસા ભાઈને દેવાના હતા, છેલ્લા અમારે 30,000 બાકી હતા.
હા
એક ભાઈ અમને મદદ કરી કે તમારે જયારે થાય ને ત્યારે આપી દેજો.
હા હા
પછી ભાઈ અમને ફાઇલ નથી આપી, પણ એ કે હું તમને ફાઇલ પહોંચાડી દઈશ.
હા
હપ્તા તો અમારા ભરાઈ ગયા છે, પણ સમાજે અમને ટેકો કર્યો છે થોડો અને કીધું તમને તમારે મહિને 500 થાય તો 500 આપજો, 200 થાય તો 200 આપજો, પણ તમે ઈમાનદારીથી આપો છો ને એ અમને મળ્યું.
હા, વાહ ભાઈ વાહ, ખૂબ સરસ.
એમ તો એ હારા
ના ના બેન, તમે ભાઈ યાર અગરબત્તી નું જ કે
હા, હું બેન અગરબત્તી વેચું છું.
અગરબત્તી ચોમાસામાં કેવું રહે?
આમાં સમાજ નહીં માનો બેન.
ચોમાસાના 4 મહિના
એટલે ચાલે, પણ આ પેલા જેવું ન ચાલે.
ખાવા પીવાનું પૂરું થઈ જાય, ઘટે ક્યારેય? કોઈ એવો કોઈ એવો દિવસ આવ્યો છે કે
એ તો કુદરતની દયા.
ના,
જયારે ઘરમાં કરિયાણું સાવ પૂરું થઈ ગયું હોય?
નહીં નહીં, એવું કોઈ નથી બને.
એવો તો ક્યારેય બેન કોક ને કોક તમારા જેવા સદગ્રસ્ત અમને મળી જ રહે છે.
ભગવાન
મળી જાય છે ને?
હા.
અને ઢીંગલી કેટલામાં ભણે છે?
ચોથો ભાઈ
ચોથા નામ.
ગવર્મેન્ટ સ્કૂલમાં હશે ને?
હા,
હા.
બરાબર છે. મેં ગઈકાલે પણ એક બ્લોગ આવી જ ફેમિલીને મળીને લીધો છે. એમને પણ દીકરી છે, આમને પણ દીકરી છે, સાથી પરિવારમાં દરેક સભ્યોને. અને જ્યાં સુધી લાઈવ વિડીયો આપણો પહોંચે છે ત્યાં સુધી દરેક લોકોને એક નમ્ર અપીલ છે, એટલીસ્ટ તમારે આવા ફેમિલીને ડાયરેક્ટ અડોપ્ટ કરવા હોય કે જેને તમારે ડાયરેક્ટ કરિયાણું પહોંચતું કરવું હોય, કપડાં લતા, વાસણ, કોઈ વસ્તુ આપવી હોય કે દીકરી દીકરાઓને ભણાવવા હોય તો અમરધામ આશ્રમનો અમારો સંપર્ક કરજો.
દીકરી છે.
ભાઈના નંબર પણ હું વિડીયોમાં નીચે સ્ક્રીન પર મૂકીશ, કારણ કે હું એક એવી તલાશમાં એવા વ્યક્તિઓને મળું છું રોજે કે જેને ખરેખર જરૂર છે અને ત્યાં તમારી મદદ સીધી પહોંચાડવાની છે. અમે કોઈ જગ્યાએથી ફંડ ફાળો ઉઘરાવતા નથી, એટલે અમરધામ આશ્રમના નામે કોઈએ ડાયરેક્ટલી કોઈને ફંડ ફાળો ક્યાંય આપવો નહીં. તમારે કોઈ એવા કેસોને ખરેખર મદદરૂપ થવું હોય તો ચોક્કસથી મારો સંપર્ક કરી એવા પરિવારના સભ્યોના કોન્ટેક્ટ નંબર હું આપીશ કે જ્યાં તમે રૂબરૂ જઈ અને એમને મદદ કરી શકો. સાથે સાથે આપણે બહુ નજીકના ટૂંકા સમયમાં આપણી ફેસબુક તો હતી જ, પણ યુટ્યુબ ચેનલ પણ ચાલુ કરી છે. એટલે દરેક લોકોને એક નમ્ર અપીલ છે, શક્ય હોય તો હું કોઈને ફોર્સ નહીં કરું કે તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અમે પ્રેમ અને લાગણીના માણસો છીએ. ખરેખર જ્યાં જ્યાં આવી જરૂરિયાત છે ત્યાં પહોંચી અને મારાથી આ જીવન તો આપણે સેવા માટે સમર્પિત prabhujiઓ માટે કરી દીધું છે, પણ સાથે સાથે જીવનકાળ દરમિયાન કોઈ આવા પરિવાર જેને ખરેખર આપણા આ સહારાની જરૂર છે મળી રહે એ હેતુથી યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે. એટલે શક્ય હોય તો યુટ્યુબ ચેનલને તમારો પ્રેમ, સાથ, સહકાર, ભાવ આપજો અને એને પણ ફોલો કરજો, તમારા સારા ગ્રુપ સર્કલમાં શેર કરજો. અને તમારી આસપાસ કે તમારા પરિવારમાં કે સ્વજનોમાં કોઈ આવું ખરેખર જરૂરિયાતવાળું વ્યક્તિ હોય તો અત્યારે અમારી કરિયાણું આપી શકાય એટલી સગવડતા છે, એટલે અમે કરિયાણું જેટલું અપાશે જ્યાં સુધી એટલું આપવાના પ્રયત્ન કરશું. ફરી આપણે મળશું આવા જ કોઈ બીજા પરિવારને, ત્યાં સુધી કન્ટિન્યુ અમારી સાથે બન્યા રહેજો. મારી કાયમ અમરમાંની એક જ પ્રાર્થના હોય કે આ હાથે જેટલા સારા કાર્ય થાય એટલા કરી અને કોઈને મદદરૂપ બનીએ. તમે પણ તમારા જીવનમાં એવી ભાવના રાખજો કે તમારી હાથે કોઈને તમે દાન ન આપો કઈ વાંધો નહીં, પણ તમારી હાથે રોકડ સ્વરૂપે દાન ન કરો, પણ તમારી હાથે જે કંઈ પણ તમારી આસપાસ આવા લોકો છે એને જરૂરિયાત છે એને વસ્તુ સ્વરૂપે મદદ કરી અને સરસ મજાના સેવાના કાર્યમાં બધા સાથે મળી અને કેટલાય પરિવાર છે જે જરૂરિયાતમંદ છે જેને આપણા સપોર્ટની જરૂર છે એને બધા મદદ કરીએ. બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.